dahod તાલુકાના કતવારા પોલીસ મથક વિસ્તારમાં આજે વહેલી સવારે એક એવા હૃદયકંપારી દ્રશ્ય સૌને હચમચાવી દીધા કે કઠલા ગામના છાયણ ફળિયામાં એક વૃક્ષ પર એક જ પરિવારના ત્રણ મૃતદેહો લટકતા જોવા મળ્યા. ગામ લોકો દોડી આવ્યા. ચીસો પોકાર વચ્ચે આખું ગામ ગમગીન થઈ ગયું. મૃતક તરીકે ઓળખાયો ખંગેલા ગામનો અરવિંદ વહોનિયા પોતાના જ બે નાનકડા બાળકો આઠ વર્ષીય રવિ અને છ વર્ષીય સુરેશ સાથે ગળે ફાંસો ખાઈ આપઘાત કરી લીધો. એ દ્રશ્ય એટલું કરુણ હતું કે જેને જોનારના હૃદયમાં કંપારી છૂટી જાય. પોતાના જ સંતાનોને સાથે લઈ જીવલેણ પગલું ભરનાર પિતાનો આ નિર્ણય પાછળનું સાચું કારણ હજુ સુધી બહાર આવ્યું નથી. પરિવારજનોને જાણ થતાં જ આબ તૂટી પડ્યું. રડવાનો બૂમો પાડી દોડી આવ્યા અને ઘટના સ્થળે અફરાતફરી મચી ગઈ. હાલ કતવારા પોલીસે ત્રણેય મૃતદેહોને કતવારા સરકારી હોસ્પિટલ ખસેડી અકસ્માત અન્વયે ગુનો દાખલ કરી તપાસ હાથ ધરી છે. પણ સૌથી મોટો સવાલ એ છે કે એક પિતા કઈ એવી મજબૂરીઓ વચ્ચે ફસાયો કે તેણે પોતાના જ સંતાનોના ભવિષ્યને અંધકારમય બનાવી દીધું. આ ઘટના માત્ર કતવારા નહીં, પરંતુ સમગ્ર પંથક માટે એક ચેતવણી સમાન છે કે પરિવારની પીડા, આર્થિક પરિસ્થિતિ કે સામાજિક દબાણ જેવી બાબતોને સમયસર સમજવી અને તેનો ઉકેલ લાવવો ખૂબ જ જરૂરી છે. Bureau report Wajid Pathan, U twenty four news Gujarati, Dahod.
હું છું રાળુભાઈ હિમલા. મને ભાઈ કાલે ત્રણ વાગે જવા નીકળ્યો હતો બેનને ઘરે, તો એ બેનને ઘરે પૂગી ગયો. બેનને ઘરે ગયા બાદ અમારે વાત બી થઈ કે બેને કીધું કે આ આવ્યો છે, પાંચસો રૂપિયાને પૈસા બી આપ્યા, એને પૈસા માંગ્યા બેન પાસે તો પૈસા બી આપ્યા. પછી રિટર્ન પાછો ઘરે આવવાનું નીકળી ગયો ત્યારે બોને ફોન કર્યો કે અહીંથી ભાઈ નીકળી ગયો છે. એના બાદ અમે વાટ જોધી કે ભાઈ ઘરે આવી જાય, નીકળી ગયો છે તો વાત થઈ ગઈ છે તો નીકળી ગયો તો ઘરે આવી જાય, પણ એ ઘરે નહીં આવ્યો. અગિયાર વાગ્યા સુધી અમે વાટ જોઈ, ઘરે નહીં આવ્યો. અમે જોવા કઈ નહીં ગયા રાતે, ફોન કોઈ કોન્ટેક્ટ થયો નહીં અમારો. અને સવારમાં આઠ નવ વાગે ખબર પડી કે આ અહીં જગ્યા આવું થયું છે કઠળા, તો અમે ત્યાં સવારમાં પહોંચી ગયા.
દાહોદ જિલ્લાના કતવારા પોસ્ટેના કઠલા ગામે આજે સવારે એક ત્રણ લોકોની હેંગિંગ હાલતમાં બોડી મળી આવી હતી. જે અન્વયે પ્રાથમિક તપાસ કરતા વ્યક્તિઓ છે એ ખંગેલા ગામના હોવાનું જણાવ્યું છે અને બે બાળકો કે જેમની ઉંમર લગભગ છ થી આઠ વર્ષની છે, એ બંને બાળકોને ફાંસો આપી અને વ્યક્તિ એમના પિતાએ પોતે હેંગિંગ કર્યું હોવાનું પ્રાથમિક તપાસમાં જણાવ્યું છે. જે અન્વયે કાયદેસર ગુનો દાખલ કરી અને તપાસ હાલમાં કતવારા પીએસઆઈ ચલાવી રહ્યા છે.
સર, કોઈ કારણ જાણવા મળ્યું છે અત્યારે?
ને પ્રાથમિક રીતે પારિવારિક બાબતોનું જણાયું છે, અન્ય કોઈ કારણ જણાયું નથી. તેમ છતાં વિગતવાર તપાસ હાલમાં ચાલુમાં છે.